અમને સીતારામ બધાને. અત્યારે જો હું, જયદીપભાઈ અને વિકાસભાઈ ત્રણે જો લેશન કરવા બેસી ગયા છીએ. જયદીપભાઈ એને ઘરે કરતા હતા, અત્યારે લેશન કરીને અહીંયા આવ્યા છે. અને હું અત્યારે ઓલી અમને નિહાળે સોપડી મળે છે ને, કા વિકાસભાઈ? વિકાસભાઈ સંસ્કૃતનું બાકી એ કરે છે અને મને ઓલી સોપડી નિહાળ મળે છે. મારે કાંઈ લેશન છે ને એટલે હું એ સોપડી કરું છું. મારે તો એટલું થઈ ગયું. વિકાસભાઈ, બતાવો તો.
આવડે આ આવું આખું લખવાનું.
જો, બતાતું નથી. જો આ જે આવા આખા એંસી પેજ છે, એંસી ભરવાના. મેં આટલું જે લખ્યું છે.
એટલું પાછળ છે.
એક બે પેજ મેં જે લખ્યા છે. એક પેજમાં ત્રીસ લીટીઓ આવે છે. આ જો. હું એટલું હોય છે લખી રહ્યો છું. આ વિકાસભાઈને જે એને બધાને બાકી. અને જયદીપભાઈ હજી હમણાં ઘરે ગયા હતા ને, એ કે હું દોઢ પેજ કરીને વી આવ્યો. કેમ લખ્યું છે જયદીપભાઈ તમે?
હા.
એ કે હબ લખ્યું છે. વિકાસભાઈ એક પેજ શરૂઆત જ નથી કરી વિકાસભાઈ. ચિરાગભાઈ લીધી છે, પણ એને એની બેન પાસે લખાવાનું શરૂ કર્યું. ચિરાગભાઈ કંઈ કર્યું જ નથી લેશે ને એમાં તને શું ટકો પડશે?
બીજાને ઘરે ન કરાય એટલે નતો હું લાવ્યો આજ.
સાચી વાત છે. એમ કીધું છે ઓલા વેસવાવાળા છે ને એક બાપુ આવ્યા હતા કાં એને આ સોપડી દીધી છે, કા વિકાસભાઈ?
હા હા.
અને ચિરાગભાઈ એની બેન પાસે, બેન એની બેન લખી દેશે ને ચિરાગભાઈ કાંઈ લખતા નથી. આ વિકાસભાઈ જો સંસ્કૃતનું કરે છે. વિકાસભાઈ દેખાતા નથી સરખા, વાહેલો કેમેરો કરી નાખી. અત્યારે વિકાસભાઈનો હાથ આડો છે એટલે હરખું કંઈ દેખાશે તો નહીં. જો, એ સંસ્કૃતનું કરે છે, કારણ કે મારે મેં મેં કાલ કરી નાખ્યું. વિકાસભાઈને પાછી બુક નથી મળે. મેં પછી એક મારા ભાઈબંધ પાસે લઈ લીધી અને પછી લખી નાખ્યું. અને વિકાસભાઈને પછી મેં કીધું હું તમને દઈશ, તે વિકાસભાઈ અત્યારે લખે. જયદીપના ભાઈને કીધું પણ એ કે મારે નથી લખ્યું. મેં તો કાંઈ નહીં, ઓ પરાણે થોડું કહેવાય, કા વિકાસભાઈ?
હા.
પરાણે આપણે કોઈને કહેતા જ નથી. આ જયદીપભાઈ પરાણે કહે તો કે. જો આને મેં કીધું હતું કે તમારે લખવું તો ના પાડી. હરખા હો ને જયદીપભાઈ, વિકાસભાઈ?
હા.
એમ કેમ બધા મજામાં ને? મજામાં જોઈને આપણો વિડીયો જોતા એને શું વાંધો હોય કા ભાઈ? વાંધો હોય વિકાસભાઈ એને ભાઈ?
કોઈ જ ન વાંધો હોય.
હા, નો વિડીયો જોતા હોય એને આપણને ખબર ન હોય. જયદીપભાઈની જોતા તમે અમારે આપણે વિડીયો જોવો છો ને જયદીપભાઈ?
હા.
તો ભલે.
લાઈક કરજો.
હા, અને નવા હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બીજું બધું કાંઈ નહીં, અમને આગળ વધારજો, બીજું કાંઈ નહીં અમારે જોતું. સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો વિડીયો ગમે જેમ બને ને એમ. અમારે ખાલી એટલું જ જોતું છે, કા વિકાસભાઈ? અત્યારે ચિરાગભાઈ જો અત્યારે એને કહેતો તો મારે લખવું નથી એટલે એ ઘરે છે અને અમે બધા મેં તો તાર ન લખવું હોય તો અમે અમારા ઘરે જઈએ લખવી ના. વિકાસભાઈ, તમે કેટલા પેજ આવ્યા? કેટલું બાકી ગણો તો?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સાત, આઠ, નવ, દસ, બાર.
બાર પીસ, બાર હજી બાર પીસ તમારે બાકી છે, જે મારે તો લખવાનું જ થોડુંક બાકી છે. એટલે તો તમારે જે વિકાસભાઈ કેટલા સત્તર અઢાર પેજ લખશે હે?
બાર ને અગિયાર. હમ.
તો અહીંયા તમારે બહુ બાકી છે. તો વિકાસ હાંજે થાય તો થાય, હવે લ્યો એમાં કાંઈ ના નહીં હોય.
હાલ થાય.
વિકાસભાઈ થઈ જાય તો વિકાસભાઈ લખ્યા એક ધારે રાખે એટલે બે બા હળવે હળવે લખે ને એટલે એને વાર લાગે. અમારે પર ફફડાટી જવા દેવાનું, થાક્યા હોય એટલે પછી એમ લખવું પડે, નકર હું નિરાંતથી જ લખું. દેખાતા નથી કા વિકાસભાઈ?
હા.
સુધીરભાઈને લેશન સંસ્કૃતની પાજુકમાં લખતા જ તમારે હારું હારું વિકાસભાઈ, પણ છે વાહે રહી ગયા. હું છે કાંક મથવા માંડ્યા ને છે એમાં સુનિલભાઈ આવ્યા હતા, પણ એ આજ આવ્યા નથી. એને કાલ બ્લોકમાં લેશું સુનિલભાઈને. એટલે એને સંસ્કૃતનું બાકી છે, મેં લખી નાખ્યું. મેં એ કાંક એને કાંક શું કહેવાય, સુધીરભાઈ ઘરે કાંક હશે ને તે સુનિલ કે મને આવડે સ્પીડ કરતા, તેને ફીટ કરવા બે રહ્યા ને તે મેં લખી નાખ્યું. તો પછી પાછી મેં વિકાસભાઈને દીધી. સુનિલભાઈ મેં જે બીજા પાસે લીધી હતી ને પાછી બુક એ લઈ ગયો. એટલે કાલે બધાને આ પાછી બુક દેવાના, વિકાસભાઈને લખાય એટલે સારું. વિકાસભાઈને આજનો દઈ દઉં, પછી કાલે બધાને દેવાની છે. વિકાસભાઈ લખી નાખશો ને?
હા, પૂરું કરી દો.
આ તો ભલે. અત્યારે મેં આ વિડીયો અહીંયા પૂરો કર્યો છે. જય માતાજી.